ધન્યવાદ જીટીવી, આ બધી બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર. પ્રધાનમંત્રી મોદી સાહેબ 2001 7 ઓક્ટોબરે રાજ્યની ધુરા સંભાળી. એ સમયે રાજ્યની પરિસ્થિતિ અને હાલાત, જે સર્વાંગી વિકાસ કહેવાય, એ સર્વાંગી વિકાસની ખૂબ મોટી ઉણપ હતી. પરંતુ એમને એ ધુરા સંભાળ્યા પછી રાજ્યની અંદર તમામ જગ્યાએ બાળ મૃત્યુદર હોય, માતા મૃત્યુદર હોય, ખેડૂતની વાત હોય, આરોગ્ય વિષયક બીજા વિષયો હોય કે શિક્ષણની વાત હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, તમામે તમામ કોમ્પ્રિહેન્સિવ ડેવલપમેન્ટ કેવી રીતે થાય, રોડ રસ્તા સારા હોય, શિક્ષણ સારું હોય, આરોગ્યની વ્યવસ્થાઓ સારી હોય, પરંતુ માતાઓ અને બાળકો, જે જનતા બાળકો અને જન્મ લીધા પછી એનો જે ઓવરઓલ ગ્રોથ થવો જોઈએ એમાં ક્યાંય ત્રુટિ રહી જાય અથવા તો માતા ડિલિવરી સમયે જ, પ્રસૂતિ સમયે જ જો મરી જાય અને બાળકનું પણ મૃત્યુ થાય, એ રેશિયો હું એટલા માટે વાત કરું છું કે આ 5 વર્ષમાં અને સાહેબ હતા ત્યારે એનો જે તમને તફાવત જોવા મળશે એ ખૂબ મોટો છે. તે વખતે ગુજરાતમાં 60નો હતો અને 25માં આજે 20નો થઈને રહ્યો છે, એટલે કે ખૂબ મોટું બાળ મૃત્યુદરમાં ઘટાડો થયો છે. અને સાથે 2001માં ભારતમાં 301 હતો અને ગુજરાતમાં 172 હતો, 2001ની વાત કરું. અત્યારે હાલ 88 ભારતમાં છે બાળ મૃત્યુદર અને ગુજરાતમાં 51નો છે. ભારતની સાપેક્ષમાં વખતો વખત પ્રધાનમંત્રી મોદી સાહેબના 13 વર્ષના શાસનકાળમાં અને એના પછીના ભારતીય જનતા પાર્ટીના શાસનકાળમાં બાળ મૃત્યુદર આપણે સતત ઘટાડતા રહ્યા છીએ અને ઘટતો પણ રહ્યો છે. એમાં જનભાગીદારી પણ આવી જાય, લોકોનો સહયોગ આવી જાય, આરોગ્યની વ્યવસ્થાઓ આવી જાય અને અનેકવિધ યોજનાઓ ગુજરાતની અંદર જે રીતે ક્યાંક નાના મોટા સમાજોને તમામને સાથે લઈ, ક્યાંક પછાત હોય, વૈચારિક રીતે પછાત હોય, ક્યાંક જૂની માન્યતા હોય, પરંતુ 90%, 95% અત્યારે આપણે ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી થઈ છે અને એના કારણે માતા પણ મરતી અટકી છે અને બાળકો પણ કોખની અંદર જ અથવા તો એ જન્મ લીધા પછી ઠીંગણાપણું હોય, ઊંચાઈ વધતી ના હોય, ઓછી હોય, ગર્ભની અંદર જ એ બાળકનું પોતાનું વજન ઓછું હોય, કુપોષિત હોય, માતા કુપોષિત હોય, આ તમામ બાબતોને આવરી લઈ અને જે સતત પ્રયત્ન થતા રહ્યા અનેક અનેક યોજનાઓ થકી છેક ગ્રાસરૂટ લેવલ, એમાં આઈસીડીએસ દ્વારા આદિવાસી વિસ્તારોની અંદર અને બાકીના વિસ્તારોમાં અનેકવિધ યોજનાઓ એવી મુકાઈ કે જેનાથી માતા પ્રેગ્નન્ટ થાય, પ્રેગ્નન્સી દરમિયાન એટલે એએનસી, અમારી જે બહેનો છે, આશા વર્કર બહેનો, એ ઘરે ઘરે જઈ જે પણ કોઈ માતા પ્રેગ્નન્ટ થઈ હોય એની નોંધણી થાય, એનું વજન થાય, એના પોષણની એના પેરામીટર્સ જે હોય, એના શરીરની અંદર એનિમિયાથી લઈ અને કંઈ પણ કુપોષિત માતા હોય તો પેરામીટર્સના આધારે અનેકવિધ યોજનાઓ થકી આ બધી બાબતો એને સારવાર આપવામાં આવે છે. એના કારણે આજે ખૂબ મોટો આ તફાવત જોવા મળ્યો છે. હજુ પણ જે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સમયની અંદર એક ચિંતન શિબિર થઈ હતી, એમાં પણ અમે નવા ગોલ સેટ કર્યા છે અને નવા ગોલ સેટ કરવાની સાથે માતાઓને બચાવવાનું અભિયાન, બાળકોને બચાવવાનું અભિયાન અને સુપોષિત બાળક, વેલ ડેવલપ્ડ માઇન્ડવાળું બાળક બને એના માટેની અનેકવિધ યોજનાઓ, કદાચ યોજનાઓ આપને ગણાવું તો અનેક વિવિધ વર્ગો માટે, વિવિધ સમુદાયો માટે અનેક અનેક જુદી જુદી યોજનાઓ આપણે બનાવી. એના થકી તંદુરસ્ત ગુજરાત, તંદુરસ્ત બાળક, તંદુરસ્ત યુવાન અને તંદુરસ્ત માતા. અને અત્યારે તમને કહેતા આપણને આનંદ થાય છે કે આ વખતની જે થીમ છે, 7મી ઓક્ટોબરે સાહેબે શપથ લીધા હતા અને એના 15 દિવસ સુધી સ્વસ્થ નારી અને સશક્ત પરિવારની થીમ ઉપર આખા રાજ્યની અંદર આરોગ્ય વિભાગ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી છે અને ખૂબ સારા પરિણામ અને આંકડાઓ એમાં આપણી સામે આવ્યા છે. ખૂબ બધી બહેનોએ પોતાનું સ્ક્રીનિંગ કરાવ્યું છે, પોષણ માટેની પણ ચિંતા એમાં થઈ છે. એટલે આખે આખું બાળ મૃત્યુદર અને માતા મૃત્યુદર એના ઉપર આપણે ફોકસ કરી મિનિમાઇઝ રેટ ઉપર આપણે પહોંચવું છે.
સર, મારો સવાલ એ છે કે પોષણ અભિયાન હેઠળ છેલ્લા 5 વર્ષમાં ગુજરાતે કુપોષણને નાથવા માટે કયા ઇનોવેટિવ મોડલ્સ અપનાવ્યા છે અને તેનાથી બાળકોને કેટલો અને શું ફાયદો થયો છે?
કુપોષણને નાથવા માટે અનેકવિધ મોડલો થકી અને અનેકવિધ યોજનાઓ થકી રાજ્ય સરકારે કામ કર્યું છે. કુપોષિત માતા હોય તો કુપોષિત બાળક આવે, એ હકીકત છે. તો માતા જ જો કુપોષિત ના હોય તો બાળક કુપોષિત ના થાય. અને માનો કે એ સ્કૂલમાં ભણતું થાય એટલે 0થી 6 વર્ષનું બાળક હોય, 6 વર્ષથી 19 વર્ષનું હોય, સ્કૂલમાં જઈ અને ચેક કરી અને એ બાળકોનું આરોગ્ય તપાસવું, કુપોષિત હોય, વેસ્ટેડ સ્ટન્ટેડ હોય, આ બધા બાળકો માટે અનેકવિધ યોજનાઓ અને સાથે આ માતાઓની ચિંતા, એ સગર્ભા થાય ત્યારે ચિંતા કરીએ, એ બાળકના જન્મ પછી એની ચિંતા કરીએ. અને જો કદાચ યોજનાઓ આપને ગણાવું કે આ બાબતની, તો એટલી બધી યોજનાઓ છે કે જેના થકી કોઈ પણ બાળક, કોઈ પણ ઘરનું ભવિષ્ય જેના હાથમાં છે એવા બાળકો બિલકુલ તંદુરસ્ત, મજબૂત એ બને એ બાબતની ચિંતા રાજ્ય સરકાર કરી જ રહી છે.
બિલકુલ સર, મારે યોજનાની જ વાત કરવી છે. કેન્દ્રીય યોજનાઓની વાત કરીએ તો પ્રધાનમંત્રી માતૃવંદના યોજના જેવી છે, તેવી ગુજરાતમાં કઈ કઈ યોજનાઓ છે? ખાસ સ્વસ્થ મહિલાઓ માટેની વાત કરવામાં આવી, જેવી રીતે આપણે વાત કરી કે સ્વસ્થ મહિલા હોવું જરૂરી છે, તો ગુજરાતમાં કઈ કઈ એવી યોજનાઓ છે એ આપ જણાવી શકો?
ગુજરાતની અંદર home base newborn care, home base young child, Janani Suraksha Yojana, Janani Shishu Suraksha Yojana, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન, એક્સટેન્ડેડ પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન, ખીલખીલાટ, નમોશ્રી અતિ જોખમી માતા, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, નમોશ્રી યોજના, પોષણ સુધા યોજના, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, એનિમિયા મુક્ત ભારત. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એનિમિયા મુક્ત ભારતનું અભિયાન આપ્યું છે. એના અંતર્ગત માતા કોઈ પણ એનિમિક ના હોય એની ચિંતા પણ આપણે આના અંતર્ગત કરીએ છીએ. દૂધ સંજીવી યોજના, આ બધી યોજનાઓ થકી જુદા જુદા સેક્ટરમાં, જુદા જુદા વર્ટિકલ્સમાં આ યોજનાઓ આપણે લાગુ કરીએ છીએ અને આપણે સુનિશ્ચિત કરીએ છીએ. પોષણ સુધા ટ્રેકર છે આપણી પાસે. આંગણવાડીની જે બહેનો છે એની પાસે પણ ટેકનોલોજી આધારિત બાળકો માટે એનો વજન કરવાનું, વજન કર્યા પછી એની ઊંચાઈ માપવાની, પછી એને જે પોષણ આપીએ છીએ તો એનું મોનિટરિંગ કરવાનું, આ બધું એપ દ્વારા. એટલે આપણને ખબર પડે કે અત્યારે, અને હમણાં તો અમે આરોગ્ય સમીક્ષા કેન્દ્ર બનાવ્યું છે કે જેની અંદર તમામ પેરામીટર્સ આરોગ્યના ત્યાં આપણે એને વોચ કરીએ છીએ. વોચ કરીએ છીએ એટલું જ નહીં, પરંતુ જે બાકી એરિયા રહી જાય છે, માનો કે રસીકરણનો કાર્યક્રમ છે ઇન્દ્રધનુષ, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ખૂબ એને એક્ટિવ કર્યો છે. રસીકરણના કાર્યક્રમમાં પણ માનો કે 95% રસીકરણ થતું હોય, ઓકે, પણ જે 5% બાકી રહે છે એને શોધી અને 100% સુધી પહોંચવાનું લક્ષ્ય. ટીબીવાળો વિષય હોય, માતાઓ જે મૃત્યુ પામતી હોય અને જ્યાં પોષિત માતા ના હોય અથવા તો જે કુપોષિત બાળકો હોય, કુપોષિત માતા હોય, તો એનું ટ્રેકિંગ કરી પોષણ સુધા યોજના દ્વારા એને મજબૂત કરવાનું કામ અને દૂધ સંજીવની યોજના દ્વારા એ બાળકોને મજબૂત બનાવવાનું કામ. અને નાની મોટી કોઈ તકલીફ પણ એ બાળકને હોય તો આરબીએસકે સ્કીમ, એટલે કે 0થી 18 વર્ષની કોઈ પણ પ્રકારની કોમ્પ્લિકેટેડ સર્જરી હોય કે કોઈ પણ પ્રકારની બીજી મુશ્કેલી હોય તો એ સરકાર વિનામૂલ્યે કરે છે. એટલે 18 વર્ષની વય સુધી બાળક પણ મજબૂત બને અને સાથે માતા પણ. થીમ ઉપરથી જ આપ સમજી શકો છો કે પ્રધાનમંત્રી મોદી સાહેબે સ્વસ્થ નારીનું મહત્વ એટલા માટે આપ્યું છે. ઘરની નારી જો સ્વસ્થ હોય, એનિમિક ના હોય, પોષિત હોય, મજબૂત હોય તો બાળક પણ મજબૂત બને. એ દિશામાં રાજ્ય સરકાર ચોક્કસ કામ કરી રહી છે. પરંતુ આની અંદર અમારે જનભાગીદારી એટલે લોકોનો સહયોગ પણ એટલો જ જરૂરી છે. અને અત્યારે યુનિસેફ દ્વારા પણ અમે એની સાથે જોડાઈને આ ક્ષેત્રમાં કામ કરીએ છીએ. એના સિવાય સરકારી યોજનાઓ, વ્યવસ્થાઓ છે, પહોંચાડવાનો પ્રયત્ન 100% એફર્ટ સાથે સરકાર કરે છે, પરંતુ એની સાથે સમાજના આગેવાનો જોડાય, ગામના આગેવાનો જોડાય અને નક્કી કરે કે મારું ગામ કુપોષણ મુક્ત ગામ, મારા ગામની નારી કુપોષિત માતા, કુપોષિત મુક્ત બાળક, આ પ્રકારના અભિયાન સાથે જોડાય તો મને લાગે છે કે ગામમાં પરણીને આવતી કોઈ પણ માતા અને જે માતા એક ગામમાંથી બીજા ગામમાં જતી હોય, સાસરે જતી હોય, પરણીને જતી હોય, તો એ નક્કી કરે કે અમે અમારા ગામમાંથી અમારી દીકરીને વિદાય કરીશું એટલે પોષિત જ મોકલીશું. આ પ્રકારના અભિયાનોની પણ જરૂર છે ને આવી સામાજિક જાગૃતિની પણ જરૂર છે.
જી સર, રાજ્ય સરકારની મહિલા અને બાળ વિકાસની યોજનાઓની આપે વાત કરી તો તેમાં વ્યાપ અને સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, પરંતુ તેમાં ટેકનોલોજીના ઉપયોગને લઈ અને કેવી રીતે કાર્ય કરવામાં આવી રહ્યું છે કે જે રીતે લાભાર્થીઓને વધુમાં વધુ ફાયદો થઈ શકે?
મેં આપને કહ્યું આંગણવાડીની બહેનો છે, તો આંગણવાડીની બહેનો માટે પણ એને એપ્લિકેશન આપી છે.
જી,
એના થકી એ બાળકોનું ટ્રેકિંગ પણ કરી શકે અને દર મહિને આપણે સમુદાયોને પણ જોડ્યા છે અને એની અંદર 4 મંગળવાર, મહિનાના 4 મંગળવાર જુદા જુદા વિષયો સાથે એના પોષણની ચર્ચા થાય, કુપોષણની પણ ચર્ચા થાય. આવા 4 મંગળવારે સમુદાયોને જોડી અને એમને એ બાબતનું શિક્ષણ આપવામાં આવે, પોષણયુક્ત વાનગીઓની હરીફાઈ થાય અને ટેક હોમ રાશન એ આપણે બહેનોને ઘરે જ આપીએ છીએ કે તમે આ રાશન ઘરે લઈ જઈ, જ્યારે સગર્ભા હોય કે કુપોષિત બાળકો હોય તેને ઘરે આપીએ છીએ અને ઘરે એ વાનગી પોતાના બાળકને ખવડાવી શકે. સગર્ભા માતા હોય તો એ પોતે પણ એ વાનગીઓ લઈ અને એના પોષણમાં વધારો કરી શકે. પોષણ સુધા ટ્રેકર પણ છે. ટેકનોલોજીના વ્યાપની અંદર જ્યારે વિજ્ઞાનનો અને ટેકનોલોજીનો વિસ્ફોટ આખી દુનિયામાં થયો છે, એટલે ભારત પણ એમાં પાછળ નથી રહ્યું. અને પ્રધાનમંત્રી મોદી સાહેબે દરેક વિષયની અંદર ડીબીટી હોય કે કોઈ પણ પ્રકારની યોજના હોય, એ તમામ યોજનાઓને ટેકનોલોજી સુધી જોડી અને પૂરેપૂરી 100% સેચ્યુરેશન સાથે એ લાભાર્થી વ્યક્તિ સુધી પહોંચે એ આપણે ટેકનોલોજીના મારફતે કરી જ છે.
સર, રાજ્યમાં એનિમિયા મુક્ત મહિલાઓ અને કિશોરીઓનું પ્રમાણ વધારવા માટે કયા વિશિષ્ટ આરોગ્ય કાર્યક્રમો થઈ રહ્યા છે તેના પર ભાર મૂકવામાં આવી રહ્યા છે અને શું તેનાથી તમને એવું લાગે છે કે એનિમિયા મુક્ત ગુજરાતનું સૂત્ર સાર્થક થઈ રહ્યું છે?
0થી 6 વર્ષના કિશોર અને કિશોરીઓ, 6 વર્ષથી તે 9 વર્ષ અને 9 વર્ષથી 19 વર્ષ, આ 3 ભાગની અંદર કિશોર અને કિશોરીઓનો આપણે એનું હેલ્થ ચેકઅપ કરીએ છીએ અને એના હેલ્થ ચેકઅપ પછી કુપોષિત બાળકો માટે જેમાં આયર્નની ઉણપ હોય તો એ પણ ગોળીઓ આપીએ છીએ. બીજા પ્રકારના વિટામિન્સની કમી હોય તો એ પોષિત આહાર આપવા માટે ટેક હોમ રાશનની મેં હમણાં વાત કરી, એ આપણે ઘરે પણ આપીએ છીએ. અને સાથે માતાઓ અને કિશોરીઓ માટે અલગ પ્રકારથી એ વ્યવસ્થાઓ એવી ગોઠવી છે કે જ્યાં આગળ આપણને કુપોષિત બાળકો મળે, એનિમિક બાળકો મળે, તો એ એનિમિક બાળકનું હિમોગ્લોબિન કેવી રીતે વધે એના માટે જરૂરી કે એની ટોટલ એ સશક્ત અને ઉંમરલાયક થાય ત્યાં સુધી એના પોષણની તમામ પ્રકારની ચિંતા એ સરકાર કરે. અને સરકાર અને પાછું આની અંદર તો 5 વિભાગો આવે છે: મહિલા બાળ વિકાસ કલ્યાણ, આરોગ્ય, શિક્ષણ, ટ્રાઇબલ, આવા વિભાગો સંકલિત થઈ અને આ બીડું ઝડપ્યું છે.
બિલકુલથી સર, આપણે જોયું કે પહેલાં શું સ્થિતિ હતી અને અત્યારે શું સ્થિતિ છે, ડ્રાસ્ટિકલ તેમાં ચેન્જ આવ્યો છે. પરંતુ હવે જે રાજ્ય સરકારે આરોગ્યના માળખાને જે મજબૂત બનાવી રહી છે, તો તેમાં ગ્રામ્ય લેવલે શું કામગીરી થઈ રહી છે? સાથે જે હેલ્થ સેન્ટરો અને વેલનેસ સેન્ટરો કે જે પોષણ અને આરોગ્ય સંબંધિત સેવાઓ માટે લોકો માટે ઊભા કરવામાં આવ્યા છે, તેને કેટલો વિશ્વાસ જીત્યો છે?
ગામડા લેવલે આપણે સબ સેન્ટર હતા, એટલે કે ત્યાં આગળ એક આયુર્વેદિક ડૉક્ટર હોય, સાથે એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ હોય અને આરોગ્યની વ્યવસ્થાઓ હોય. પરંતુ નરેન્દ્રભાઈએ એને આયુષ્યમાન આરોગ્ય મંદિર નામ આપ્યું. 10,000 કરતાં વધારે આપણી પાસે આયુષ્યમાન આરોગ્ય મંદિર છે. લગભગ 1500થી 1700 જેટલા, મને એક્ઝેક્ટ આંકડો ખબર નથી, પણ લગભગ મોર દેન 1500 આપણી પાસે પીએચસી છે, પ્રાઇમરી હેલ્થ સેન્ટર છે, અને 365 જેટલા આપણી પાસે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર છે. આના થકી દરેકે દરેક વ્યક્તિને ગ્રામ્ય લેવલની અંદર સારી સારવાર મળી રહે. અને એમાં પણ આ વખતે સીએચસીની અંદર જ્યાં આગળ જે શિડ્યુલ વિસ્તાર છે, વિકસિત વિસ્તાર છે, ત્યાં આગળ જે સ્પેશિયલાઇઝ ડૉક્ટર જે પહેલાં 3 હતા, એનેસ્થેટિક, પીડિયાટ્રિક અને ગાયને, એમાં 2નો વધારો કરી અને 5નું આપણે મહેકમ કરવા જઈ રહ્યા છીએ. એટલે ગામડા લેવલે પણ તાલુકાની અંદર સીએચસી સેન્ટર હોય તો સીએચસી સેન્ટરની અંદર સ્પેશિયલાઇઝ સબ્જેક્ટ્સ અથવા તો સ્પેશિયલાઇઝ એને સારવાર વધુ મળે એ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવી છે. અને પીએચસીમાં મહિનામાં એક દિવસ ત્યાં સ્પેશિયલાઇઝ ડૉક્ટર જાય અને એ સ્પેશિયલાઇઝ ડૉક્ટર એ દિવસે એ તમામની સ્ક્રીનિંગ પછીની જે સારવાર વધારાની આપવાની હોય એ ત્યાંથી આપવામાં આવે છે.
જી સર, જે રીતે બાળ વિકાસ સેવાઓની વાત કરીએ તો આશા વર્કર બહેનો છે, આંગણવાડી બહેનો છે, તેની આમાં ખૂબ મોટી ભૂમિકા છે, તો તેના સંસાધનોને લઈ અને તે દિશામાં સરકાર કયા પ્રકારનો વિચાર કરી રહી છે?
આશા વર્કર, આંગણવાડી અને તેડાગર બહેનો, એટલે તમારો મૂળ વિષય એમના પગારલક્ષી છે, હું જે સમજુ છું એ એમના વેતન પૂરતો છે. પરંતુ હાલની અંદર આ તમામ બાબતો જ્યુડિશરી છે, સબ જ્યુડિસ છે. એટલે સબ જ્યુડિસ હોય એટલે અત્યારે અહીંયા હું ચર્ચા કરીશ તો ખોટું પડશે, પરંતુ યોગ્ય સમયે સરકાર યોગ્ય નિર્ણય લેશે.
બિલકુલ સર, આપણે વાત કરી રહ્યા છે આરોગ્યની અને રાજ્ય સરકારે અત્યાર સુધી ખૂબ સારી એવી યોજનાઓ કાઢી છે કે જેનો લાભ ઘણા બધા લોકોને મળી રહ્યો છે. પરંતુ સુપોષિત ગુજરાતના લક્ષ્યને હાંસિલ કરવા માટે આપણે અંતરિયાળ વિસ્તારોમાં થોડા જઈએ, જેમ કે આદિવાસી વિસ્તારો છે કે જ્યાં પોષણ અને આરોગ્યની સેવાઓ જે પહોંચાડવા રાજ્ય સરકાર શું કામ કરી રહી છે? કારણ કે એવા પણ સમાચારો આપણે સાંભળ્યા છે કે પ્રસૂતા છે તેમને જોડીમાં લઈ જવી પડી, ત્યાં 108 નથી પહોંચી શકતી, તો ત્યાં કઈ કઈ બાબતોનો અભાવ છે? શું રસ્તાઓનો અભાવ છે, ત્યાં પરિવહનનો અભાવ છે, શું ત્રુટીઓ ત્યાં રહી ગઈ છે?
આશા વર્કર બહેનો આની બરાબર ખાતરી પણ કરતી હોય છે કે યોગ્ય સમયે જે તારીખ નક્કી થઈ હોય એ પહેલાં એને હોસ્પિટલ સુધી પહોંચાડવાનું. 7 કરોડની વસ્તી છે અને આઈસીડીએસ દ્વારા, એટલે કે જે વિકસિત વિસ્તાર અને શિડ્યુલ્ડ વિસ્તાર, એની અંદર આ યોજનાઓ ખૂબ આપણે કાર્યાન્વિત કરી રહ્યા છીએ. પરંતુ વિષય છે, ડુંગરાળમાં રહેતા હોય, અલગ અલગ ઝૂંપડા હોય, ત્યાંથી પ્રસૂતા માતાને હોસ્પિટલમાં લાવવા માટેનો જે પ્રશ્ન, આપણે ત્યાં નાના નાના સાધનો, ટુ વ્હીલર્સથી લઈ અને નાના સાધનોની પણ વ્યવસ્થા કરી છે. પરંતુ એ જે તારીખ નક્કી થઈ હોય અથવા તો ડૉક્ટરે જે કહ્યું હોય એ પ્રમાણે એને સમયસર હોસ્પિટલાઇઝ કરવાની વ્યવસ્થાઓ પણ કરી છે. પરંતુ ક્યાંક સમજના અભાવે અથવા તો કામના અભાવે એવી માતાઓ હોસ્પિટલમાં સમયસર નથી જતી અને છેલ્લી ઘડીએ ક્યાંક મુશ્કેલી થાય એ વખતે એને જે લઈ જવાવાળો વિષય છે એમાં ક્યાંક ને ક્યાંક આવા બનાવો બનતા હોય છે.
બિલકુલ. એક સર એ પણ સવાલ થાય છે કે કુદરતી આફતો છે, જેમ કે અતિવૃષ્ટિ છે, પૂર છે, એવી ઘણી આફતો આવતી હોય છે. હમણાં આપણે જોયું કે ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદ આવ્યો છે, તો એવા સમયે સ્થાનિક લોકોને પૂરતી વ્યવસ્થા મળી રહે, મદદ મળી રહે એવા સરકાર દ્વારા કેવા પ્રયાસો ભરાઈ રહ્યા છે?
આપણા ત્યાં એનએફએસએ કાર્ડ ધારકો છે, એને 300 દિવસ, 365માંથી રજાઓ બાદ કરો એટલે 300 દિવસ સુધી એને એ વ્યવસ્થા, એ રાશન મળી રહે એની વ્યવસ્થા સરકારે ગોઠવી છે. સાથે ગર્ભવતી માતાઓ છે, કુપોષિત બાળકો છે, ટેક હોમ રાશન મેં જે પહેલાં વાત કરીએ એમને ઘર ઉપર જ આપીએ છીએ અને એ સમયસર મહિના પહેલાં જ આપી દઈએ છીએ અને આપણે ખાતરી રાખીએ છીએ કે ફ્રેશ એમના ત્યાં જાય, એની વાનગીઓ બનાવીને ખાઈ શકે. આ પ્રકારની વ્યવસ્થાઓ તો આપણે કરી જ છે. એટલે કોવિડમાં પણ દરેક અઠવાડિયે જે કુપોષિત બાળક હતો એને 1 કિલો સુખડીની આપણે વ્યવસ્થા કરી હતી. એટલે વિષય ત્યાં ન પહોંચે, આફત છે, 15 દિવસ સુધી સતત વરસાદ પડ્યો, ક્યાંય લેન્ડસ્લાઇડ થયું, તો એ સરખું થાય અને એપ્રોચેબલ મોટરેબલ રસ્તા ના થાય ત્યાં સુધી એના પોષણની એના ઘરમાં તકલીફ ના પડે એની ચિંતા પણ આપણે કરીએ જ છીએ.
જી સર, જે રીતે વાત કરવામાં આવે કે કુપોષણ સામેની લડતમાં સ્વૈચ્છિક સંસ્થાની મદદ સરકાર લઈ રહ્યું છે કે કેમ, અને અગર હા તો પછી કયા પડકારનો સામનો કરવો પડે છે કે અસરકારક પરિણામ નથી મળી રહ્યું?
સમુદાયોને જોડીને તો સરકાર પ્રયત્ન કરે છે. સમુદાયોમાં પણ દર મંગળવારે જુદા જુદા વિષયો સાથે એ સમુદાયની સાથે એનો સંવાદ થાય, પોષિત કિશોરી માટેનું, વાનગી સ્પર્ધા વગેરે 4 વિષયોમાં એને વહેંચી દર મંગળવારે, પહેલો મંગળવાર તો આ દિવસ, બીજો મંગળવાર તો આના માટે, ત્રીજો મંગળવાર તો આના માટે, ચોથો મંગળવાર તો આના માટે, આ સતત ચાલતી પ્રક્રિયા છે. યુનિસેફ સાથે પણ એની સાથે જોડાય અને આમાં ખૂબ ગતિ આવે એ પ્રકારનું કામ પણ આપણે કરી રહ્યા છીએ. પરંતુ જે મેં અગાઉ પણ કહ્યું કે સમુદાયોની સાથે સમાજો જોડાય, આગેવાનો જોડાય, તો આ મુહિમને આપણે ખૂબ મજબૂત કરી શકીએ છીએ.
સર, મિશન ઇન્દ્રધનુષ યોજના હેઠળ બાળકો અને મહિલાઓને મફત રસી આપવામાં આવે છે. આ રસીકરણ અભિયાન પોલિયો અભિયાનની જેમ 100% સફળ થાય તે માટે રાજ્ય સરકાર શું કામ કરી રહી છે?
મિશન ઇન્દ્રધનુષ અંતર્ગત આપણે અત્યારે 95%ની સફળતાએ પહોંચ્યા છીએ, પરંતુ મેં કહ્યું ને કે આરોગ્ય સમીક્ષા કેન્દ્ર, તો ત્યાં આપણે મોનિટરિંગ કરીએ છીએ જે થાય છે બરાબર. આ એક જ ઇન્દ્રધનુષ પૂરતું નથી, પરંતુ આરોગ્ય સમીક્ષા કેન્દ્રની અંદર જે ગેપ એનાલિસિસ અમે કરીએ છીએ, ક્યાં આગળ ત્રુટી રહી છે, ક્યાં કેટલી ટકાવારીમાં આપણે હજુ પાછા છીએ, એ ગેપ એનાલિસિસ કરી અને એના સુધીનો પહોંચવાનો પ્રયત્ન. આમાં આપણે આશા વર્કર બહેનોને પણ જોડી છે, આરોગ્ય કર્મીઓને પણ જોડ્યા છે. એટલે જે વિસ્તારની અંદર આ 5% બાકી એટલા માટે રહે છે કે જે માઇગ્રન્ટ્સ લેબર હોય છે, જે મજૂરી કરતા હોય, આજે અહીંયા છે, કાલે ત્યાં છે, પરમ દિવસે બીજી જગ્યાએ છે, ત્યાં આગળ આપણને આ જોવા મળે, તો એમને પણ ટ્રેકિંગ કરીને એમના સુધી રસીકરણ પહોંચે એની વ્યવસ્થા સરકાર બિલકુલ કૃત નિશ્ચયી છે કે ગેપ એનાલિસિસ એક જ સેક્ટરમાં નહીં, આ એક કુપોષણમાં જ નહીં, પરંતુ ટીબીની વાત હોય, ઇન્દ્રધનુષ મિશનની વાત હોય કે બીજા પીએમજેવાય કાર્ડની વાત હોય, વયવંદના આયુષ્યમાન કાર્ડની વાત હોય, તમામ ક્ષેત્રની અંદર આપણે મોનિટરિંગ કરી અને ગેપ એનાલિસિસમાં આપણે આગળ વધી રહ્યા છીએ.
બિલકુલ. એક સવાલ સર એ પણ થાય છે, આપણે કુપોષણની પણ આપે વાત કરી ત્યારે એક તરફ આપણે મેદસ્વીતા સામે લડી રહ્યા છીએ અને બીજી તરફ પ્રશ્ન કુપોષણનો પણ છે, તો આ બંનેમાં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. તો શું આ વિરોધાભાસ આર્થિક અસમાનતા સૂચવે છે કે પછી જનજાગૃતિનો અભાવ?
આમાં બેન તમને કહીશ તો અત્યારે જે રીતે આ તૈયાર ફૂડ પડીકાને એ આવે છે,
આ બે મોટા પ્રશ્ન છે.
એ બધા જે આવે છે ને અત્યારે જે, અને એ પણ થોડો સુખી પરિવાર હોય, બાળક આગ્રહ કરતું હોય, જંક ફૂડ, અને એની અંદર પોષક તત્વો ઓછા હોય અને એમાં એનર્જી હોય, શુગર હોય અને પોષક ન્યુટ્રિશન તત્વો ઓછા હોય, એ પ્રકારનું ફૂડ એ લેતા હોય છે અને એના કારણે એ જંકનેસ એટલે કે મેદસ્વીતા વધતી હોય છે.
જંક ફૂડ.
આ એક લોકજાગૃતિનો વિષય છે. નરેન્દ્રભાઈએ આ જે વિષય મેદસ્વીતાનો લીધો છે, કારણ કે એમની દ્રષ્ટિ એ પડદાની પેલી બાજુ જોઈ શકે છે કે આવતા સમયની અંદર કુપોષણ જે રીતે સમસ્યા છે એ રીતે મેદસ્વીતા પણ સમય બનવાની છે. કુપોષણ સામે લડવા તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કૃત નિશ્ચયી છે, પણ મેદસ્વીતા સામે લડવું હશે તો એ લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરવો પડશે. એને યોગ્ય સલાહ મળે, યોગ્ય સલાહ મળ્યા પછી એ પ્રમાણે આહાર અને એની જીવનશૈલી બનાવે, એ પ્રકારના વિષયો સાથે અત્યારે અમે પ્રાયોગિક ધોરણે મેડિકલ જે કોલેજો છે એની હોસ્પિટલમાં છે, એમાં આની સ્પેશિયલ આપણે ઓપીડી કરી છે. જીરિયાટ્રિક કેર, મેન્ટલ હેલ્થ અને ઓબેસિટી, એની સલાહ માટેની એક અલગ વ્યવસ્થાઓ શરૂ કરી છે અને વિશ્વાસ રાખીએ છીએ કે આવતા સમયમાં છેક નીચે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુધી પણ આ ત્રણે ત્રણ, વૃદ્ધ મા બાપની ચિંતા કરવી, ખૂબ જાડાપણું એટલે મેદસ્વીતાની ચિંતા કરવી અને માનસિક આરોગ્ય. અત્યારની ભાગદોડવાળી જિંદગીની અંદર માનસિક પ્રશ્નો ખૂબ ઊભા થાય, પ્રશ્નોના જવાબ ખૂબ સહેલા જ હોય છે, પરંતુ કોઈની સાથે વાતચીત થતી નથી, કાઉન્સિલિંગ થતું નથી અને એના કારણે મનમાં ને મનમાં ઘૂંટાઈ અને એ માનસિક સમસ્યાઓ જે પેદા થાય એના સામે પણ લડીએ છીએ. અને આ મેદસ્વીતાવાળો વિષય કોઈએ વિચાર્યું નહીં હોય, કોઈએ કદી એડ્રેસ નહીં કર્યું હોય અને પહેલી વખતે નરેન્દ્રભાઈએ આને પણ કુપોષણ અને સામે મેદસ્વીતા, આ બંને વિષયો અને એક નોર્મલ રૂટીન લાઈફ કેવી હોઈ શકે એની કલ્પના એમને કરી છે. સશક્ત ભારતની જ્યારે વાત કરતા હોઈએ એટલે બેમાંથી એકેય આપણને પોસાય નહીં, કુપોષણ પણ ન પોસાય ને મેદસ્વીતા પણ ન પોસાય. આ બંને વિષયો પર સરકારે કામ કરવાનું, કુપોષણ ઉપર તો ચાલુ હતું, પરંતુ હવે મેદસ્વીતા ઉપર પણ લોકોને સલાહ આપવું, લાઈફસ્ટાઈલ કેવી રીતે જમવું, કેવી રીતે તમારી જીવનચર્યા રહેવી જોઈએ, બાળકોને કયા પ્રકારના ખોરાક આપવા જોઈએ, આ બધા વિષયો સાથે આ બંને વિષયોને લઈને રાજ્ય સરકારે કામ ચાલુ કરી દીધું.
સર, કિશોરીઓના પોષણની સાથે સાથે તેમનું શિક્ષણ પણ એટલું જ મહત્વનું છે, કેમ કે શિક્ષિત નારી જ આવતીકાલનું વિકસિત ભારતનું ભવિષ્ય છે. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓએ કન્યા કેળવણી મહોત્સવથી દીકરીઓને ભણવા માટે શાળાએ લઈ ગયા. હવે દીકરીઓના ઉચ્ચ શિક્ષણ માટે, દીકરીઓ આગળનો અભ્યાસ કરે તેના માટે રાજ્ય સરકાર કેવા પ્રકારની કામગીરી કરી રહ્યા છે?
હમણાં જ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એક યોજના જાહેર કરી, જેની અંદર ધોરણ 9, 10, 11 અને 12 આ ચાર ધોરણમાં ભણી અને હાયર એજ્યુકેશન એનું પૂરું કરે એના માટે હપ્તે હપ્તે એટલે 12,500, 12,500, 12,500 એ ચારે ચાર 50,000 રૂપિયાની એ દીકરીને મદદ થાય. ઘણી વખતે અત્યારે આપણા જે મધ્યમ વર્ગના પરિવારો અથવા બિલો મધ્યમ વર્ગ, એ પરિવારોની અંદર દીકરી કામ કરતી હોય એટલે ક્યાંય ખેતરે જતી હોય, પશુપાલનની કામ કરતી હોય કે બીજું કંઈ નાનું મોટું ઘરમાં કામ કરતી હોય, તો એ કામની લાલચમાં અને વધારાની આવક મેળવવાના આશયથી દીકરીનો અભ્યાસ છોડાવતા હોય, તો આ 12,500 એના ખાતામાં સીધા આવતા હોય, ભણતી હોય તો આવે, તો એને કોમ્પન્સેટ કરી શકાય અને એ પરિવાર દીકરીને ચોક્કસ ભણાવે એ આશયથી આપણે મૂક્યું છે.
આગળ ભણી શકે.
અને દીકરાઓ માટે પણ હવે સાયન્સનો ટ્રેન્ડ આપણો ઓછો થતો જાય એટલે સાયન્સમાં ભણે એ દીકરાઓને પણ 25,000ની એક્સ્ટ્રા સહાય એ 11 અને 12માં આપણે આપીએ છીએ. અને એની સાથે કેટલી યોજના, એનો જન્મ થાય, ભણવા જાય, ભણી અને એ સાતમા ધોરણમાં આવે, એ પુખ્ત થાય, અનેક યોજનાઓ.
નારી સશક્તિકરણ અને બાળકીઓ ભણતી થાય. અને અત્યારે હું હાયર એજ્યુકેશન પણ મારી પાસે છે, હું જોતો હોઉં છું જ્યારે કોન્વોકેશનમાં જવાનું થાય એટલે જે ગોલ્ડ મેડલ લેવાવાળી દીકરીઓ સૌથી વધારે હોય છે.
વધારે હોય.
એટલે આ એક મોટો તફાવત આપણને જોવા મળે છે.
બિલકુલ, ત્યાં એક મોટો ચેન્જ આવ્યો છે, કારણ કે અભ્યાસમાં દીકરાઓ કરતાં હવે દીકરીઓ આગળ વધી રહી છે. પણ આગામી 5 વર્ષની સર વાત કરીએ તો 5 વર્ષમાં ગુજરાતને સંપૂર્ણ રીતે કુપોષણ મુક્ત બનાવવા માટે હવે સરકારનો રોડમેપ શું છે આગળનો? આપણે તો કારણ કે 2047 સુધીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે હવે કયા કયા લક્ષ્યો છે કે નક્કી કર્યા છે?
મેં આપને કહ્યું કે અમે આરોગ્ય સમીક્ષા કેન્દ્ર બન્યું છે, ગેપ એનાલિસિસ કરીએ છીએ. ટેકનોલોજીના માધ્યમમાંથી માતા અને બાળક આ બંનેનું આપણે ટ્રેકિંગ કરીએ છીએ. ગર્ભવતી માતાનું પણ ટ્રેકિંગ કરીએ છીએ, જન્મ્યા પછી બાળકનું ટ્રેકિંગ કરીએ છીએ, કિશોરીઓનું કરીએ છીએ અને 18-19 વર્ષનું બાળક થાય ત્યાં સુધી આપણે ટ્રેકિંગ કરીએ છીએ. પરંતુ એની અંદર એ ટ્રેકિંગ કરી અને જરૂરી પોષણ માટેની યોજનાઓ એના સુધી પહોંચે એની વ્યવસ્થાઓ કરી છે. પરંતુ જ્યાં મેં કહ્યું કે ગેપ એનાલિસિસ છે, એ ગેપ એનાલિસિસની અંદર એ ત્યાં સુધી પહોંચવાનો એ રાજ્ય સરકારનો પ્રયત્ન છે. આ પહેલું અને મહત્ત્વનું પગલું છે. આનો રોડમેપ જ એ છે કે આવતા સમયની અંદર ટ્રેકિંગ કરી અને પ્રત્યેક બાળક પોષિત હોય, જે માતા બનવાની છે એ પોષિત હોય, બાળકના જન્મ થયા પછી એ બાળક ઘણી વખત અધૂરા માસે જન્મતું હોય છે, માતાના ગર્ભની અંદર જ બાળકને કોમ્પ્લિકેશન્સ થતા હોય, આવા બધા વિષયોને પણ અમે એડ્રેસ કરી રહ્યા છીએ. એટલે આવતા સમયની અંદર દરેક કક્ષાએ અને દરેક વર્ગ અને દરેક સમુદાય સુધી આ કામ સુપેરે પૂરું થાય. અને જે મેં કહ્યું કે ટ્રેકિંગ કરતાં કરતાં માલુમ પડે કે આપણે આટલા સુધી જ આપણું રીચ આઉટ છે, આટલું બાકી છે, તો એ બાકીનામાં કેવી રીતે રીચ આઉટ થાય અને એ યોજનાઓ એના સુધી કેવી રીતે પહોંચે એનો પ્રયત્ન રાજ્ય સરકાર કરી રહી છે. આ જ અમારો રોડ મેપ છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર સર, Zee 24 Kalak સાથે જોડાવા બદલ અને આટલી ખૂબ ઉપયોગી માહિતી આપવા બદલ.
Thank you. બંને ચારે બહેનોનો ખૂબ ખૂબ આભાર.
તો આપણે જોયું કે પહેલા શું હતું અને હવે શું છે. સ્ત્રીઓ માટે ઘણી એવી યોજનાઓ છે જેનો લાભ દરેક સ્ત્રી લઈ રહી છે. સ્ત્રીને સશક્ત અને સ્વસ્થ બનાવવા માટે સરકાર ઘણા પગલાં પણ લઈ રહી છે. તો આ હતી અમારી વિશેષ રજૂઆત વિકાસ સપ્તાહ 24 વર્ષ જનવિશ્વાસ, સેવા અને સમર્પણના, જેના થકી બની છે સ્વસ્થ નારી, સશક્ત ગુજરાત.